BSFના ડિરેક્ટર જનરલ દલજીત સિંહ ચૌધરીએ પૂંછમાં પાકિસ્તાની શેલિંગથી થયેલા નુકસાનની સમીક્ષા કરી. બોર્ડર સિક્યુરિટી ફોર્સના ડિરેક્ટર જનરલ દલજીતસિંહ ચૌધરીએ તાજેતરમાં જમ્મુ અને કાશ્મીર રાજ્યના પૂંછ જિલ્લામાં આવેલા ગુરુદ્વારા સિંહ સમહા અને ગીતા ભવન ખાતે પાકિસ્તાની શેલિંગથી થયેલ નુકસાનની સમીક્ષા કરી. તેમણે સ્થળ પર જઈને સ્થિતિનું મૂલ્યાંકન કર્યું અને સંચાલન સમિતિઓ સાથે મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન દલજીતસિંહ ચૌધરીએ સ્થાનિક બીએસએફ અધિકારીઓ અને સેનાની સાથે બેઠક યોજી અને સુરક્ષા પરિસ્થિતિ અંગે ચર્ચા કરી. તેમણે શેલિંગથી થયેલા નુકસાનને ગંભીરતાથી લીધું અને સ્થાનિક લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે જરૂરી પગલાં લેવા સૂચના આપી. દલજીતસિંહ ચૌધરીએ ગુરુદ્વારા સિંહ સમહા અને ગીતા ભવનના સંચાલક સમિતિઓને આશ્વાસન આપ્યું કે બીએસએફ તેમના સુરક્ષા અને પુનઃસ્થાપન માટે પૂરતી મદદ કરશે. તેમણે સ્થાનિક સમુદાય સાથે સંકલન વધારવાની અને શાંતિ જાળવવાની મહત્વપૂર્ણતા પર ભાર મૂક્યો. આ મુલાકાતથી સ્થાનિકો અને સુરક્ષા દળો વચ્ચે વિશ્વસનીયતા અને સહયોગ વધારવાની આશા છે. BSFના ડિરેક્ટર જનરલની આ મુલાકાતથી પાકિસ્તાની શેલિંગથી થયેલ નુકસાનને પહોંચી વળવા અને સ્થાનિક સમુદાયની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટેના પ્રયાસોને મજબૂતી મળશે.